માંડવી કૃષિ મંગલ હોલ ખાતે એકસો સત્તાવન માંડવી વિધાનસભાની ચૂંટણી અંગે અગત્યની બેઠક યોજાઈ. માંડવી કૃષિ મંગલ હોલ ખાતે હાલમાં યોજાનાર ત્રેવીસ બારડોલી લોકસભા બે હજાર ચોવીસ સામાન્ય ચૂંટણી અંતર્ગત અગત્યની બેઠક યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય વનમંત્રી મુકેશભાઈ પટેલ તથા મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિ, સાંસદ પ્રભુભાઈ વસાવા, જિલ્લા પ્રમુખ ભરતભાઈ રાઠોડની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન surat જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડે કર્યું હતું. આ પ્રસંગે મંત્રી કુંવરજીભાઈ હળપતિએ ચૂંટણીલક્ષી જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. તેમજ પેજ પ્રમુખોએ દરેક ઘરનો સંપર્ક કરી પોતાની જવાબદારી નિભાવવાની રહેશે. સાંસદ પ્રભુભાઈ વસાવાએ ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપ્યું હતું. વનમંત્રી મુકેશભાઈ પટેલે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. આભાર વિધિ એકસો સત્તાવન માંડવી વિધાનસભાના કન્વીનર રોહિતભાઈ પટેલે કરી હતી. કાર્યક્રમમાં બારડોલી લોકસભાના સંયોજક માધુભાઈ કથેરિયા, વિક્રમભાઈ તરસાડિયા, surat જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ, મહામંત્રી જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, પ્રદેશ ગાંવ ચલો અભિયાનના સહ ઇન્ચાર્જ જગદીશભાઈ પારેખ, સહ કન્વીનર ડોક્ટર આશીષભાઈ ઉપાધ્યાય, નીતિનભાઈ શુક્લ, નિમેશ શાહ, દિનેશભાઈ પટેલ, નટુભાઈ રબારી, મોટી સંખ્યામાં નગર, તાલુકા, જિલ્લાના હોદ્દેદાર, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.